ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના બધાને રામ રામ. આપણે મંદિરે પેલા પગે લાગતા આવી ને પછી આપણે બધાને પગે લાગવા જવાનું.
પછી વ્લોગની શરૂઆત કરીએ. હજી શરૂઆત કરી નાખી છે થોડી ઘણી. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
લીધું છે, મંદિરમાં પગે લાગી લીધું છે. હવે મંદિરે જઈએ, મંદિરેથી પછી આપણે બધાને ઘરે પગે લાગવા.
થઈ.
રાહુલ બધા આપણે પછી છૂટા પડી જશે.
હમ ભાઈ, તો ગાઈસ, આ છે અમારું મહાદેવનું મંદિર. તમે તો જોયું જ હશે. હા, વ્લોગમાં ઘણી વખત લઈએ છીએ. અમારા ઘરે રામ રામ કરવા આયા. આમ કરો અને મનીષા હજી આયા વગરની રખડે છે. અહીં પૈસા વેચવા રહી છે. દે અલામને પૈસા. હમ.
પગ પકડી લો. સીતારામ સીતારામ.
તો ગાઈસ, જો આ મારા ભાઈએ રંગોળી કરી છે. થોડું બેઠી ગયો છે ને ફરીને આવ્યા છે બેઠવા. મસ્ત દોરી છે ને, બબલું એ દોરી છે. લો, હું એ લાગી લઉં ગાઈસ. ચલો, નાસ્તો ભરીને નીચે ઉતરી ગયો છે ખાટેથી.
મેં પગે લાગવાનું શરૂ કર્યું, મનીષા ઘરે રહી ગઈ.
હમ
એમ પણ આપણે ખાલી કુટુંબ વાળા ઘર છે ને ત્યાં જ જાય પગે લાગવા.
હમ.
બીજે ક્યાંય ઘર નતા જાય.
હમ
ઓલે
તો ગાઈસ, બધે પગે લગાઈ ગયું છે. હવે અમે એ
હા સ્વરૂપ ભાણુડું બધા કાંઈ થયું નથી.
સ્વરૂપ પડ્યો.
કાંઈ નથી પડ્યો કે
વાડે જઈએ છે.
પડ્યો ઈ?
તો દિવ્યાએ મારા ભાભીને પગે લાગી લીધું છે, પણ મારા ભાભી એ છે ને દસ રૂપિયા એ ન આપ્યા.
સ્વરૂપ, તમારે પગે લાગવાના પૈસા દેવાના.
હા,
હે
દસ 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 બસ.
ક્યાં દસ થી શરૂ કરી, બસ તમારી મરજી જેટલા આપવા હોય. હમણાં તાર ઘરે આવી ગયો.
શું કે એમાં કઈ સ્ક્રિપ્ટેડ ન હોય, કઈ સ્ક્રિપ્ટ બનાવીને ન બોલવાનું હોય. દિવ્યાબેન, બંધ કર, અમારે કોપીરાઇટ આવશે પાછું. બંધ કર.
ફટાકડાનો કોપીરાઇટ આવશે.
બસ.
થઈ ગયો, હાલો, બંધ થઈ ગયો. હવે કંઈક બોલો.
હા, એ મેથે વાતો કરવાની, સ્ક્રિપ્ટેડ નથી આ બ્લોગ.
મળ્યા જ નથી, મળ્યા જ નથી એ.
કાંઈ મળ્યા નહીં.
કેટલા અંદાજે?
એટલા બધા મળે છે કે ગણવાનો તમને ટાઈમ ન
બધાય પચાસ પચાસ આપતા તમને.
ઓ વાવ,
પચાસ પચાસ
દસ નો સિક્કો નહીં. તારે જેમ તને તો દસ નો
વિનતાને દસ નો સિક્કો એક જ મળ્યો છે, એના હાટના સ્વરૂપને મળ્યા ત્રણસો રૂપિયા.
મને વીસ રૂપિયા મળ્યા છે.
અચ્છા, એવું છે.
પચાસ રૂપિયા.
મારા ભાગના સ્વરૂપ લઈ જતો હતો એટલે સ્વરૂપ મારી ચોરી.
કે અમારું ફોટોશૂટ ખતમ થઈ ગયું છે. આ બાજુ એમ કર્યું તું, આ બધું છે આ બાજુ અમે કર્યું.
કેટલાય ફોટા પાડ્યા મનીષાએ.
શત
મનીષાને પગે લાગી પણ મનીષા કંજૂસ છે તો એને કઈ પૈસા જ ન આપ્યા.
મેં હજાર રૂપિયા આપ્યા બંદરે.
ખોટું બોલે છે ઓ ગાઈસ જો.
કાંઈ ના.
સ્વરૂપ, અહીંયા તો પેલા મને કે આપણે ક્યાં આવ્યા છીએ? હમ મંદિરે આવ્યા છીએ.
મંદિર.
ક્યાં આવ્યા છે આપણે?
મંદિર.
મઢે. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમારા મઢે. અમે દર્શન કરવા આવ્યા છીએ. ઘરે બધા દર્શન કરી લીધા ને હવે મઢે આવ્યા છીએ અમે. વનિતા અને મનીષાની કોઈને છે, હું, ભાઈ ને ભાભી ને સ્વરૂપ ને રાહુલ એટલે આવ્યા છે. અમારા કુટુંબના બીજા બધા આવ્યા છે. તો દર્શન કરી લીધા છે, પણ એ લોકો અંદર દર્શન કરે છે તો આપણે અહીં બેઠા છીએ. કાં સ્વરૂપ, તારે શું દોરો બાંધવાનો છે? હે હે સ્વરૂપને છે ને એમ કહેતો તો બીક લાગે છે ને તો એને દોરો બાંધવાનો છે ને મેલડીમાંનો, હે ને?
હા.
પછી તને બીક નહીં લાગે?
બીક તો તો
પછી ન લાગે બીક. અને તું આજ બહુ હેન્ડસમ લાગે છે.
એમ કા?
હા, આયા તો. અને હું કેવી લાગુ? ના ના, વેળા વધારે જ તે. આ બેસી જા પેલા. હું કેવી લાગુ એમ કે પેલા.
એકદમ મસ્ત લાગો.
અને તાર મમ્મી એ કે મસ્ત લાગે એમ કે.
હા, એ મસ્ત લાગે.
એમ બે મસ્ત લાગી છે ને?
હા.
અને ફઈ નહીં?
હાય હા, એ મસ્ત લાગે.
અને કાકા અને તાર પપ્પા?
આઈ તો મસ્ત લાગે મને છે.
હા, યા કાકા બધા સારા લાગે છે. રાહુલ, તું કેવો લાગે છે? સારો લાગે છે?
તો સારું.
બધાને હેપી ન્યુ યર તો કહી દે.
Happy new year to all. લાવ સ્વરૂપ નહીં કહી દો, કહી દે Swaroop happy new year.
અમે બધા Happy new year, Sitaram. બધાને નવા વર્ષના રામ રામ કહી દે.
સ્વરૂપ
સીતારામ.
સીતારામ. હાથ તો કર આમ, સીતારામ રામ રામ.
સીતારામ. નવા વર્ષના રામ રામ. નવા વર્ષના રામ. હવે પગે લાગી હવે એને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે મારે, એવું છે.
થઈ ગયો છે.
વાંધો નહીં.
બસ લે.
ભાઈ આવે છે.
ભજીયાની
બાબા એકલી હાલે લઈ લે હાલે.
તમે ગાઈસ માટે પગે લાગીને પછી અમે અહીંયા ભજીયા ખાવા આવ્યા છીએ બધા, અને અમારે હજી આવ્યા નથી. એ જો બધા ક્લાસમાં.
ચાલો ભજીયા ખાવા.
ચાલો ભજીયા ખાવા.
હવે કોઈ મેકતા નહીં હો સંજુ.
બાજુકનો સ્વરૂપ
હો.
હો.
બસ્તર રાખીને મેલી દીધું.
હમ
બે એક
This is the the end.
માર્યું ને છાપો મારી લીધો કાલે. હા, મારી લીધું જો.
નથી કરતા પણ.
ભાભી, આ સ્વરૂપ છે ને, જો વિડીયોમાં ભાંગરો થાય છે.
દિવસે માર ખાય છે. એ મારા વાળ છે ને મોઢામાં નાખે છે ને, સ્પેશિયલ મને ફોટા પડાવવા માટે ધાબા ઉપર લઈને આવ્યા છે.
નાખ ફોટા.
અમે ત્રણે આમ ત્રણે એપોઇન્ટમેન્ટ લીધી હતી ફોટા પડાવવાની, જે અમે પાડી લીધા છે અને હવે એને જાય છે બહાર.
હમ
તો નવા વર્ષના રામ રામ લાસ્ટ વખત કીધું.
નવા વર્ષના બધાને રામ રામ. મહાદેવ બધાની ઈચ્છા પૂર્ણ કરે એવી શુભેચ્છા.
Happy New
Happy new year.
Happy new year, happy new year.
ઓલી Manisha.
Happy new year.
Happy new Manisha, camera બાજુ. Happy new year.
હાલો, થઈ ગયું ને? હાલો.
ટાટા, ચાલો.
હાલો, bye bye.
Tata.
Bye bye.
Bye bye.
અમારા ફોટા બાકી છે.
હાલો, અમારા સિંગલ ફોટા શરૂ કરી દઈએ ગાઈસ. તો અમારે છે ને બાજુમાં કથા છે સત્યનારાયણ, તો મને પડિયા લેવા જવાનો વિચાર છે.
તેમાં પડિયા લેવા જવાનો.
હમ લેવા તો પડે હો.
પડિયા લેવા જવાનો વિચાર છે.
હાલો ને, પૂરી થઈ જશે.
આ ઘરે છે, ઓલા ઘરે બતાવી દે ઘર.
પેલા પૂરું કરી નાખી.
આ પિંક
ઘર હું દેખાડે? અહીંયા જો રહ્યો.
ના કથા છે. આવું હોય તો લઈ જ એ વટશે નહીં ને?
આ ઘરે આ ઘરે કથા છે. ના ના, ઈ હું કે ના રે ના.
પણ ઓરેન્જમાં લાગે તો એકદમ મોસંબી હો.
મોસમ મેં તો ઓલું સારું જ મૂક્યું હતું.
મોન્સ્ટર.
અહીં જો રહ્યું.
મનીષાની સ્ટોરી વનિતા મૂકી દેશે ગાઈસ.
વંશા જોતો ઈ ઈ ઓકે છે, ઇમોજી જોઈ લે ને.
અમને એક થાપો મૂકી દીધો.
ધનતેરસ ને દિવસે આવવા લીધું. આ ચાંદીનું છે. જેવું એને લીધું ને તે બીજે જ દિવસે સત્તર હજાર ભાવ ઘટી ગયો.
ગુંદ છો.
હવે દિવસે ઘટી ખબર પડી ગઈ કે આને હોનું ચાંદી લીધું છે એમ, તો ભાવ જ ઘટાડી દીધો એ લોકો.
સનસેટ થઈ ગયો છે હો આપણે. હા
સારું ને, એક લીધું, બે લેવાની.
હમ બરોબર છે.
જો
તને લાગે છે
ગુંદ.
હોતા હે.
તને લેવા દે બે.
હા, હાલો, ફોટા પડવા માંડો, હાલો.
હાલો હાલો, મારા સિંગલ ફોટા પડી દે મારે.
હાલો,
ચંપલ ઊંચા પહેરે તો ઊંચી ન લાગે. કેટલા ચંપલ
ફોટો પાડો, હાલો, ફોટો પાડો.
મમ્મી, મનીષા કેમ ઊંચી લાગે?
ઊંચા ચંપલ પહેરે ઊંચી ન લાગે.
મમ્મી એમ કીધું ને કે મનીષા તમારા કરતા ઊંચી લાગે. મમ્મી ચંપલ ઊંચો દાંત કાઢે. મમ્મી મમ્મી ક્યારનું નીચે જવું છે, એમ એમ કહે છે કે અમારા ફોટો પડાવતા હતા ક્યાર નહીં કે છે ફોટો પડાવો તો પડાવો, નકર હું જતી રહું છું નીચે એમ.
નીચે જતી રહો. હાલો, પડાવ.
હેલો.
કાંઈ નહીં પાછું કે ન મમ્મી
લો.
મમ્મી તો
લે ઉછેરી ના પહેરે.
મનીષા ચપ્પલ લઈ લીધું.
પાછળ આવવા મળશે મને. હાલો હાલો હાલો.
તો ગાઈઝ એમાં છે ને, અરે મારી હાડી હાડી હસવાઈ. તો ગાઈઝ આમાં એવું છે, અહીંયા છે ને વનિતાની ચુગલી થતી હતી એટલે મેં જલ્દી જલ્દી લોક શરૂ કર્યો, પણ એમનો લોક શરૂ કર્યો એટલે બે બંધ થઈ ગયા.
ચુગલી નતા કરતા, હવે કઈ કહેતા.
એ વનિતા વનિતાને મારે બોલાવવી પડશે. અને સ્વરૂપ આવી ગયો છે. ભાભીએ બનાવ્યો છે બ્રેડ પકોડા, તો બ્રેડ પકોડા લગભગ ન્યા ખાવા જવાનું છે કે અહીંયા આવે કાંઈ ખબર નથી અમને. પણ બ્રેડ પકોડા બનાવ્યા છે ભાભી અને અમે બેઠા છીએ ધાબા ઉપર અને એ બે ભાઈ બહેન કાંઈક ચુગલી કરે છે.
હમ
પણ હું
ચુગલી ન કરતા,
કાંઈ કરતા નથી અમે
ચુગલી તો નહીં જ કરવા દઉં, હું ચુગલી તો નહીં જ કરવા દઉં.
ખાવા ખાવાની વાત કરી.
ખાવાની વાત.
આપણે ઉપર પડે ને.
આપણા ઘરનું છે, કોને થઈ ગયું?
ગાઈઝ અમારા ઘરે તે રોકેટ ફૂટે છે. પપ્પા ફોડે કે સ્વરૂપ ફોડે ખબર નથી કોણ ફોડે.
પપ્પા એ ફોડી દીધું સ્વરૂપને.
સ્વરૂપના પપ્પાએ ફોડી દીધું છે રોકેટ. તમે ઘડીક બેસી અને પછી જઈએ નીચે.
સ્વરૂપ સ્વરૂપ એને પાણીપુરી અમારે હાટું મંગાવી હતી પણ પોતે ખાઈ ગયો.
આખો દી ખાધું.
ના ના, શાખવા દીધી તમને એક.
ચાખવા દીધી એક.
ઘરે ખાઈને ભાઈ
ભાભી એ બ્રેડ પકોડા બનાવ્યા છે અને ચટણી. આજ ભજીયાની ખાઈને આવ્યા છે. આવો ને તમે તે ખાવા.
મારે ખાવાનું છે ઘડીક રહીને. સ્વરૂપ બોલાવે તો આવું ને.
હે સ્વરૂપ, તો બોલાવતો નથી?
સ્વરૂપ મને એક
તો બોલાય તો ખરો.
બોલાય તો ખરું.
કાંઈ બોલે.
ખાવા માંડો.
આવું ખાવા આવું
પાણીપુરી પાણીપુરી ખતમ થઈ ગઈ.
પાણીપુરી નો પૂછ અમને.
હે તો ઘરે એમ કહેતો હતો ને પાણીપુરી છે, હાલો ખાવા એમ. ક્યાં છે એમાં પાણીપુરી?
તું તો ખાઈ ગયો.
હે
ખતમ થઈ ગઈ પાણીપુરી.
તને બહુ ભાવે પાણીપુરી? હે
લઈ પકોડો લઈ લે.
તો
તમે બધા બેસીને આવતા રહ્યા ભાભી એમના ઘરેથી.
એ ઘોડી ઘોડી
હમ
સૈલાએ બહુ દાંત કઢાયો.
હા સૈલા, મજા આવી હો સૈલા.
એમાં પેલા બોલાયા હતા ભેસા.
બાર વગર મજા ન આવે
અમે ગાઈસ બેસવા આવ્યા હતા ને કેટલા વાગી ગયા છે? દસ વાગી ગયા છે ને હવે જઈએ છીએ અમે ઘરે.
ઘરે.
સ્વરૂપે ભૂઈ ગયો ને બની ભુવન કઈ કરે.
અને અમે ઘર બાજુ જઈએ છીએ. એટલા પબ્લિક.
માને જવું.
બબલું નાખ્યું.
હાલો શૈલા, હવે હું જાઉં
કોઈ જાવ હવે.
હુઈ જા સૈલા.
હાલ ને
શૈલા વિચારવા પડ્યો, આમ જાવ આમ જાવ.
ઉઈ જાય ઉઈ જાય.
સૈલો હવે નો આવે, જવું છે.
નથી ભાઈ
તો ગાઈસ હવે અમારે અમે અમારો
મારે ફાટી ગઈ છે.
ગુડ નાઇટ કહી દે.
વ્લોગ છે ને એન્ડિંગ કરી નાખીએ છીએ. Good night.
મળીએ નવા વ્લોગ સાથે. ના નવો વ્લોગ ક્યારે શરૂ કર્યો કોને ખબર હોય.
કોને ખબર, પણ જલ જલ્દીથી મળીશું. એટલે good night, take care and Radhe Radhe, bye bye.
phone લીધો? હા ફોન લીધો.